નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું લકુમ અરવિંદ. આપ જોઈ રહ્યા છો, આ છે તલ, જે તલનું વાવેતર કરેલ છે. આ છે 5 દિવસના તલ છે. આપ જોઈ શકો છો જે ઉગી ગયા છે. 60-70% જેટલા તલ દેખાય છે. તો આ તલ આવી રીતે કમ્પ્લીટ ઉગી જાય 100-100% જેવા આવી દેખાવા લાગે તો એક પિયત જ આપવું. આ એક પિયતમાં જો આટલા દેખાય તો બીજું પિયત આપવું નહીં. જો 6થી 7 દિવસમાં જ આટલા તલ દેખાવા માંડે તો આને પિયત આપવું નહીં. આપ જોઈ શકો છો. તો આ તલ આવી રીતે ઉગીને 2 પાનના થઈ ગયા છે અને ખાસ જરૂર પડે ઈયળની દવાની. આપ જોઈ શકો છો, આ તલ 16 ગુંઠાના 1 વીઘાની અંદર 1 કિલો જેટલા નાખેલા છે. તો આટલા ઘાટા ઉગ્યા છે, આપ જોઈ શકો છો. તો આ તલને અત્યારે દવાની જરૂર પડે છે આવતા તલમાં, ખાસ કરીને ઈયળની, લીલી ઈયળની દવાની જરૂર પડે છે. આપ જોઈ શકો છો. આવી રીતે આમાં આમ કરો ને આમાં એવી ઝીણી મસી પણ ઉઠશે, તમે જોજો. આપ જોઈ શકો છો, એક ચૂસિયા પ્રકારની જીવાત છે. આના માટે ઈયળની દવાનો છંટકાવની જરૂર પડે છે. તો આપણે આ બાયો પ્રોડક્ટ લાવ્યા છીએ, ઈયળની છે, જે લીલી ઈયળની છે દવા, બધી ઈયળમાં કામ આપે આ દવા. આપ જોઈ શકો છો, આ દવાનું માપ છે 25 ml. જે 7-8 દિવસના તલ થઈ જાય એટલે ફરજિયાત એક છંટકાવ લીલી ઈયળનો કરવો જ જોઈએ તલમાં. આપ જોઈ શકો છો. તો અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ દવાનો છંટકાવ ચાલુ કરી દીધો છે. દવાની છંટકાવની જરૂર પડે છે તલમાં, જે ઉગીને 2 પાનના થઈ જાય તરત જ લીલી ઈયળની દવાની જરૂર પડે છે. જે તમારા વિસ્તારમાં જે સારી દવા આવતી હોય ઈયળની તે ફરજિયાત છાંટવી, જેથી કરી તલ આશા ન થઈ જાય. આપણને એવું લાગે કે ઉગી ગયા તો કમ્પ્લીટ, પાછા આશા થઈ ગયા. તો બને ત્યાં લગીને જો એક પિયતમાં તલ ઉગી જતા હોય તો બીજું પિયત આપવું નહીં, જેથી કરી તલને પીરાશ ન આવે, હુકારો ન આવે. બીજું પિયત 20થી 25 દિવસની અંદર આપવું, જે 6-8 પાન જેટલું થઈ જાય એટલે. તો આ તલ કમ્પ્લીટ ઉગી ગયા છે, દવા પણ છંટકાઈ ગઈ છે આને. તો અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. આપ જોઈ શકો છો, તલ 1 વીઘાની અંદર 1 કિલો આવેલા છે, આ જોઈ શકો છો.